નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું છવ્વીસમી સપ્ટેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. શરૂ કરું એ પહેલા એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાંથી કરંટ અફેરની ઈ બુક મેળવી શકો છો. આ ઉપરાંત આ લેક્ચરની પીડીએફ મેળવી શકો છો, ટેસ્ટ આપી શકો છો, બરાબર? ડેઇલી, વીકલી બધી ટાઈપની ટેસ્ટ આવશે. તો એ બધા માટે એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી આપણો કોર્સ પરચેસ કરવાનો રહેશે. અત્યારે એક મહિના માટે સેવન્ટી નાઇન રૂપિયા છે, બરાબર? તો સેવન્ટી નાઇન રૂપિયામાં એક મહિના છે. બાકી અલગ અલગ વેલિડિટી માટે અલગ અલગ પ્રાઇસ છે. બે મહિનાનો કોર્સ છે, ત્રણ મહિનાનો છે અને છ મહિનાનો છે, બરાબર? તો અલગ અલગ વેલિડિટી માટે અલગ અલગ ભાવ આપેલા હશે અહીંયા, બરાબર? તો એ માટે તમારે કોર્સની અંદર તમારે એક મહિના માટેનો ના લેવો હોય તો ચેન્જ કોર્સ વેલિડિટીમાં જઈ અને કોર્સની વેલિડિટી ચેન્જ કરાવી શકો છો. બે મહિના, ત્રણ મહિના, છ મહિનાની પ્રાઇસ જોઈ શકો છો, ત્યાંથી તમને અનુકૂળતા આવશે, બરાબર? તો મારી તમારા માટે એવી શું કહેવાય એડવાઇસ છે કે તમે જે કોર્સની વેલિડિટી છે એ લોંગ ટર્મ માટે રાખો, કેમ કે હવે એક ઓક્ટોબરથી કોર્સની નવી પ્રાઇસ છે, બરાબર, એ જાહેર થશે. તો એક ઓક્ટોબર બે હજાર ચોવીસથી કોર્સની નવી પ્રાઇસ જે છે એ લાગુ થઈ જશે. એની પ્રાઇસ તમને એપ્લિકેશનમાં અત્યારે દેખાઈ ગઈ હશે, ઉપર બ્રોશરમાં બેનર ઉપર તમને પ્રાઇસ લખેલી આવશે, પણ એ બધી એક ઓક્ટોબરથી લાગુ થશે. અત્યારે તમે જોવા જશો તો સેવન્ટી નાઇન રૂપિયાનો જ કોર્સ છે, બરાબર? અને પ્રાઇસ લાગુ થાય, બરાબર, એ પહેલાં લોંગ ટર્મની વેલિડિટીવાળો કોર્સ લેજો, કેમ કે એક મહિનાની જ્યારે તમારી વેલિડિટી એક્સપાયર થશે, બરાબર, પછીનો એક મહિનાની પ્રાઇસ તમને બહુ મોંઘી પડશે. એટલા માટે બેનિફિટ તમારા માટે એ છે કે અત્યારે તમે કોર્સ લ્યો એ લોંગ ટર્મ વેલિડિટી માટે લ્યો. જે લોકોએ એક્ટિવેશન એક મહિના માટે કરાવી લીધું છે તો હવે એક મહિના પછી જ નવું એક્ટિવેશન કરાવી શકશે, એના માટે બીજો કોઈ ઓપ્શન નથી, બરાબર, એપ્લિકેશનમાં. તો અત્યારે તમે લ્યો તો છ મહિનાવાળો અથવા તો ત્રણ મહિનાવાળો કોર્સ લેજો, જેથી તમને આગળ જતા પ્રોબ્લેમ ના થાય, બરાબર? બીજી મહત્વની વાત એ છે કે જીપીએસસીની એસટીઆઈની ડેટ આવી ગઈ છે. એસટીઆઈ ક્લાસ થ્રીની જે એક્ઝામ છે એની ડેટ આવી ગઈ છે. બાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ આ પરીક્ષા લેવાવાની છે, ઓકે? અને ટોટલ બસો માર્કનો પેપર હશે, બરાબર? બસો માર્કના પેપરમાં આપણા જે એમાં કરંટ અફેરનું વેટેજ હોય છે પચીસથી ત્રીસ માર્કનું હોય છે, અને આપણા કરંટ અફેરની બહારના લગભગ બેથી ત્રણ પ્રશ્નોને બાદ કરતા બધા જ ક્વેશ્ચન છે આપણામાંથી પૂછાતા હોય છે એમાં, બરાબર? જૂના પેપરો તમારે સ્ટડી કરી લેવા, મેં સોલ્યુશન સાથે સ્ક્રીનશોટ મૂકેલા છે, બરાબર? એ જીપીએસસીની પરીક્ષાની અંદર જૂના પ્રશ્નો કેટલા પૂછાયેલા છે પ્રૂફ સાથે મેં સ્ક્રીનશોટ મૂકેલા છે ઈ મેગેઝિનના, ક્લિયર? અને કઈ ઈ મેગેઝિનમાંથી કયો ક્વેશ્ચન હતો, બરાબર, એ જૂની ઈ મેગેઝિનો પણ લગભગ એમાં અપલોડેડ હોય તો તમે જોઈ શકો છો એપ્લિકેશનમાં, બરાબર? તો કોર્સમાં તમને લગભગ જો જૂની એપ્લિકેશન, જૂની પીડીએફ હશે તો એ તો ફ્રીમાં જ તમને જોવા મળશે. ઉપરાંત તમને જે જૂના સોલ્યુશનો છે, કેટલું પૂછાયેલું છે એ બધું પણ ફ્રીમાં જોઈ શકાશે. એક વખત એપ્લિકેશન ડાઉનલોડ કરી જોઈ શકો છો. આ ટાઈપનું નામ ખાલી પ્લે સ્ટોરમાં લખશો ને Hardik Sir Academy તો પણ તમને મળી જશે. આ ટાઈપનો લોગો હશે આપણો.
ક્લિયર? અને ખાલી જીપીએસસી જ નહીં હો, psi constable ના સોલ્યુશન છે, જોજો એમાં પણ કેટલું પૂછેલું છે. binsachivalay જૂની હતી એમાં કેટલું પૂછેલું હતું. હવે તો બિન સચિવાલયમાં કરંટ અફેર નીકળી ગયું, પણ જે મેઇન એક્ઝામ આવવાની છે એમસીક્યુ વાળી, તો મેઇન એક્ઝામમાં પણ કરંટ અફેર પૂછવાનું છે, તો એમાં પણ કરંટ અફેર બધું જ કવર થઈ જશે, હું ગેરંટી આપું છું. ક્લિયર? તો એની પરીક્ષા જ્યારે આવે ત્યારે એના માટે તો લોંગ ટર્મની વેલિડિટીનો કોર્સ લઈ જ લેજો. અત્યારે છ મહિનાવાળો એક્ટિવેશન કરાવી જ લેજો જે લોકોને બિન સચિવાલયનો ગોલ છે એના માટે. ક્લિયર? તો સીસીઈની મેઇન એક્ઝામ છે એના માટે તમે એ છ મહિનાવાળો કોર્સ લઈ શકો છો. બાકી જીપીએસસીની તૈયારી કરતા હોય તો અત્યારે સપ્ટેમ્બર મહિનો ચાલે છે, બરાબર, ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર, કદાચ ત્રણેક મહિનાની વેલિડિટી વાળો લ્યો તો પણ વાંધો ના આવે, ડિસેમ્બરમાં પરીક્ષા છે એટલે. ક્લિયર? પરંતુ એક્ઝામ ટાઈમે એક્સપાયર ના થઈ જાય એની તકેદારી રાખવી, બરાબર? ખોટો એક્ઝામ ટાઈમે એક્સપાયર થઈ જશે તો તમને ખોટી તકલીફ પડશે. અથવા છ મહિના માટે લેવો હોય તો એ વાંધો નથી, ત્રણ મહિના માટે પણ લ્યો તો એ વાંધો નથી. એમાં શરૂ કરીએ હવે આજનો વીડિયો. હાલમાં જ સૌપ્રથમ carbon dioxide to methanol plant આ કયા રાજ્યમાં સ્થાપવામાં આવ્યો છે? આ ભારતનો સૌથી પહેલો carbon dioxide to methanol plant છે, આ ભારતના મહારાષ્ટ્ર રાજ્યમાં સ્થાપવામાં આવ્યો છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ મહારાષ્ટ્ર રાજ્યની અંદર છે આ carbon dioxide to methanol plant છે એ સ્થાપવામાં આવ્યો છે. મહારાષ્ટ્રમાં કઈ જગ્યાએ સ્થાપ્યો છે? તો કે પુણે ખાતે સ્થાપ્યો છે, બરાબર. આની કેપેસિટી કેટલી છે? એક પોઈન્ટ ચાર ટન પ્રતિ દિવસ, બરાબર. આ પ્લાન્ટ શું કરશે? તો કે જે કાર્બન ડાયોક્સાઇડ છે સીઓ ટુ, એને મિથેનોલમાં એટલે કે સીએચ ફોરમાં કન્વર્ટ કરશે. મિથેનોલનું અણુસૂત્ર યાદ રાખવાનું, કાર્બન ડાયોક્સાઇડનું તો આવડતું જ હોય સીઓ ટુ. મિથેનોલનું અણુસૂત્ર શું થાય? આ તો મિથેનનું છે સીએચ થ્રી ઓએચ, બરાબર. સીએચ થ્રી ઓએચ આ મિથેનોલનું અણુસૂત્ર છે, બરાબર. તો એ પણ તમે યાદ રાખજો. ક્લિયર? બાકી વાત કરું તો જે આ જે પ્રોજેક્ટ છે, બરાબર, કાર્બન ડાયોક્સાઇડ મિથેનોલનો પ્લાન્ટનો, બરાબર, તો એ પ્રોજેક્ટ હેઠળ છે નેટ ઝીરો કાર્બન એમિશનનો જે ભારતનો લક્ષ્યાંક છે, ઓકે, તો એમાં આ આખો જે પ્રોજેક્ટ છે એ મદદરૂપ થશે. નેટ ઝીરો કાર્બન એમિશન ભારતે કયા વર્ષ સુધીમાં હાંસિલ કરવાનો છે એના માટે ટાર્ગેટ રાખ્યો છે બે હજાર ને સિત્તેરનો, બરાબર. અને ભારતીય રેલવે છે એણે ટાર્ગેટ કેટલો રાખ્યો છે? બે હજાર ને ત્રીસનો, બરાબર. અને બાકી ગ્લોબલ આખા વિશ્વએ જે નેટ ઝીરો કાર્બન એમિશનનો ટાર્ગેટ રાખ્યો છે સંયુક્ત રાષ્ટ્રના દેશોએ એ બે હજાર પચાસનો રાખ્યો છે. ક્લિયર? તો આ બધાના નેટ ઝીરો કાર્બનના લક્ષ્યાંક પણ યાદ રાખજો. ક્લિયર? આમાંથી લક્ષ્યાંકો પણ પૂછાય છે ઘણી વખત જીપીએસસીમાં. ઓકે, આ પ્લાન્ટ કોણે મળીને સ્થાપ્યો છે? એક તો આઈઆઈટી દિલ્હી અને એક છે થર્મઝ લિમિટેડ, બરાબર. તો બંને મળીને આ પ્લાન્ટ સ્થાપ્યો છે, બરાબર, કાર્બન ડાયોક્સાઇડ ટુ મિથેનોલનો પ્લાન્ટ. ક્લિયર?
એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ ભારતે કયા દેશ સાથે મળી ને National Security Semiconductor Fabrication Plant સ્થાપવા અંગે જાહેરાત કરી છે? તો ભારત અને અમેરિકા મળી અને નેશનલ સિક્યુરિટી સેમિકન્ડક્ટર પ્લાન્ટ સ્થાપશે. બીજી, આજનો વિડીયો થોડોક લેટ આવ્યો છે, એનું રીઝન એ છે કે હું જે જૂના વિડીયો છે એમાંથી કામ કરતો હતો. સોળથી લઈને એકવીસ સુધીનો વિડીયો બાકી છે, એમાં સોળ, સત્તર અને અઢારના વિડીયો પર કામ કરતો હતો, જેના કારણે લેટ થઈ ગયું છે. તો એ તમને વિડીયો પણ યુટ્યુબમાં જલ્દી અપલોડ કરી દેવામાં આવશે, સાથે સાથે એપ્લિકેશનમાં પણ જલ્દી આવી જશે. પીડીએફ અપલોડ થઈ ચૂકી છે એપ્લિકેશનની અંદર સોળ, સત્તર, અઢારની, બરાબર? જે લોકોએ પેડ કોર્સ લીધો છે એ લોકો તો રીડ કરી ચૂક્યા હશે. ઓકે, અને બાકી આજનો વિડીયો થોડોક લેટ આવ્યો છે, કાલનો સત્યાવીસ તારીખનો સમયસર લાવવાનો પ્રયાસ રહેશે. ઓકે, તો ખુશી એ વાતની છે કે અત્યારે છવ્વીસ તારીખની નાઇટમાં તમને વિડીયો આપી શક્યો છું, એટલે તમે એમ નહીં કહી શકો કે વિડીયો છે તમે એમાં મોડું કરી દીધું. મોડું થયું પણ થોડુંક રાતે આવ્યો છે, બાકી આખો દિવસ જતો નથી રહ્યો હજી. છવ્વીસ તારીખ જ છે, છવ્વીસ તારીખનો છવ્વીસ તારીખે જ આપું છું તમને. ક્લિયર? તો National Semi Security Semiconductor Fabrication Plant છે ભારત અને અમેરિકા મળીને સ્થાપશે અને ભારતમાં આ સૌથી પહેલી વખત નેશનલ સિક્યોરિટી સેમિકન્ડક્ટર પ્લાન્ટ છે સ્થાપવામાં આવશે. ઓકે, આ જે છે, બરાબર, આ પ્લાન્ટથી મિલિટરી ગ્રેડની ચીપ વિકસિત કરવામાં આવશે અને આ મિલિટરી ગ્રેડની ચીપ વિકસિત કરવાનો જે પ્રોજેક્ટ છે એને નામ શું આપ્યું છે? શક્તિ. બરાબર, આ બધું યાદ રાખજો. ત્રણ મુદ્દા આમાંથી હતા, બાકી થોડાક ચાર મુદ્દા છે તમને અમેરિકાના રિવિઝન કરાવું. જેમ કે એક તો હમણાં જ વાત કરી હતી અગાઉના વિડીયોમાં કે ક્વાડ સમિટ, બરાબર? તો ક્વાડ સમિટ છે, બરાબર, એનું આયોજન ક્યાં થયું હતું? તો કે અમેરિકામાં થયું હતું. ઓકે, અને બાકી અધ્યક્ષતા પણ અમેરિકાએ કરી હતી, બરાબર? અને રિમ્પેક, આ રિમ્પેક એક્સરસાઇઝ છે, ઓકે, એમાં પણ ભારતે ભાગ લીધો હતો અને રેડ ફ્લેગમાં પણ ભારતે ભાગ લીધો હતો. તો આ બે મલ્ટીનેશનલ એક્સરસાઇઝ હતી, બરાબર? રિમ્પેક અને રેડ ફ્લેગ બંને અમેરિકાએ આયોજન કરી હતી અને બંનેમાં ઘણા બધા દેશોએ ભાગ લીધો હતો. તો આ બંને એક્સરસાઇઝનું આયોજન છે અમેરિકાના અમેરિકામાં થયું હતું, પણ લોકેશન અલગ અલગ હતી. રિમ્પેક અમેરિકાના હવાઈમાં થઈ હતી અને રેડ ફ્લેગ છે એ અમેરિકાના અલાસ્કામાં થઈ હતી. બાકી અમેરિકા પણ સ્વતંત્રતા દિવસ ઉજવે છે. ચાર જુલાઈ અમેરિકાનો સ્વતંત્રતા દિવસ હોય છે, બરાબર? આપણો પંદર ઓગસ્ટે હોય છે, બરાબર? એમ અમેરિકા પોતાનો ચાર જુલાઈએ ઉજવે છે. હાલમાં જ હાઈફા દિવસની ઉજવણી ભારતીય સેના દ્વારા કઈ તારીખે કરવામાં આવી હતી? હાઈફા દિવસ છે, બરાબર, આની ઉજવણી હાલમાં જ કરવામાં આવી હતી ચોવીસ સપ્ટેમ્બરે. તો સોરી, માફ કરજો, ત્રેવીસ સપ્ટેમ્બરે. તો ત્રેવીસ સપ્ટેમ્બરે હાઈફા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ ત્રેવીસ સપ્ટેમ્બરના રોજ હાઈફા દિવસની ઉજવણી છે એ ભારતીય સેનાએ કરી છે. હાઈફાનું યુદ્ધ થયું હતું, બરાબર, એમાં ભારતના વિજયની યાદમાં દિવસ ઉજવાય છે. તો ઓગણીસો ને અઢારમાં થયેલું હતું હાઈફાનું યુદ્ધ, બરાબર. હાઈફાનું યુદ્ધ ક્યારે થયું હતું? તો કે ઓગણીસો અઢારમાં, જ્યારે પ્રથમ વિશ્વયુદ્ધ ચાલતું હતું ત્યારે, બરાબર. પ્રથમ વિશ્વયુદ્ધના સમયગાળામાં આ હાઈફાનું યુદ્ધ થયેલું હતું. તો એમાં બ્રિટિશ ભારતીય સેનાની અંદર જે ભારતીય સૈનિકો હતા, બરાબર, એમણે જર્મનીના દળ વિરુદ્ધ છે વિજય મેળવ્યો હતો અને હાઈફાને મુક્ત કરાવ્યું હતું. તો એ દિવસની યાદમાં આપણે આ દિવસને હાઈફા દિવસ તરીકે ત્રેવીસમી સપ્ટેમ્બરે ઉજવીએ છીએ. ભારતીય સેના હાલની તારીખમાં પણ ઉજવે છે. તો હાઈફાનું યુદ્ધમાંથી તમને ક્વેશ્ચન આવી શકે છે, બરાબર. આ પહેલી વાર વધારે પડતું ચર્ચામાં આવ્યું છે એટલા માટે. હાઈફાનું યુદ્ધ ક્યારે થયું હતું? બરાબર, અઢાર ઓગણીસો ને અઢારમાં થયેલું હતું, બરાબર. કોના વિરુદ્ધ જીત્યું હતું? આપણે જર્મની વિરુદ્ધ જીતી ગયા હતા, ઓકે, અને હાઈફાને મુક્ત કરાવ્યું હતું. તો આની યાદમાં ભારતીય સેના હાઈફા દિવસ ઉજવે છે ત્રેવીસમી સપ્ટેમ્બરે. આ ખાસ ધ્યાનમાં રાખી લેજો, ઓકે. હાલમાં જ શ્રીલંકાના નવા વડાપ્રધાન તરીકે કોની નિયુક્તિ થઈ છે? અને એ બે હજાર વર્ષ બે હજાર બાદ છે સૌથી પહેલા મહિલા પ્રધાનમંત્રી બન્યા છે આ દેશના. તો શ્રીલંકાના સૌથી પહેલા બે હજારની વર્ષ બે હજાર પછી છે સૌથી પહેલા આ મહિલા પ્રધાનમંત્રી બન્યા છે. બે હજારની સાલમાં છે એક મહિલા પ્રધાનમંત્રી બનેલા હતા, બરાબર, પરંતુ ત્યારબાદ છે આ સૌથી પહેલા મહિલા પ્રધાનમંત્રી બન્યા છે. નામ છે હરિણી અમરસૂર્યા. ઓકે, ઓપ્શન ડી આપણો આન્સર થશે. હાલમાં જ છે આ હરિણી અમરસૂર્યા છે શ્રીલંકાના નવા પ્રધાનમંત્રી તરીકે નિયુક્ત થયા છે, બરાબર. બાકી એની પહેલા પણ બે હજારની સાલમાં એક મહિલા પ્રધાનમંત્રી હતા. ટોટલ અત્યાર સુધીમાં આ ત્રીજા છે હરિણી અમરસૂર્યા, પણ એની પહેલા પણ બે હજારમાં એક મહિલા પ્રધાનમંત્રી શ્રીલંકામાં આવી ગયા હતા. જેમ આપણમાં સૌથી પહેલા મહિલા પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધી હતા, બરાબર. તો એવી જ રીતે અહીંયા પણ મહિલા વડાપ્રધાન તરીકે સિરીમોવો બંદર નાયકે છે એ શ્રીલંકાના મહિલા વડાપ્રધાન હતા, પણ એમની પહેલા પણ એક હતા, ઓકે. બાકી એટલું બધું આનામાં ડીપમાં જવાની જરૂરિયાત નથી, ઓકે. શ્રીલંકા વિશે એટલું બધું ડીપમાં ઉતરવાની જરૂરિયાત નથી. અત્યારના મહિલા પ્રધાન વડાપ્રધાનને યાદ રાખીશું, હરિણી અમરસૂર્યા, ઓકે, શ્રીલંકાના મહિલા વડાપ્રધાન છે. ક્લિયર? બાકી એમની પાર્ટીનું નામ યાદ રાખશું. આ એમની પાર્ટીનું નામ છે હરિણી અમરસૂર્યાની, તો એમનું નામ છે જનતા વિમુક્તિ પેરામુના. તો આ એમની પાર્ટીનું નામ છે, એ પણ યાદ રાખીશું. રાષ્ટ્રપતિ પણ નવા જ બન્યા હમણાં, અનુરા કુમારા દિસનાયક એ શ્રીલંકાના નવમા રાષ્ટ્રપતિ બન્યા છે, એ પણ યાદ રાખજો. અને રાષ્ટ્રપતિનો કાર્યકાળ ત્યાં છ વર્ષનો હોય છે. બાકી એમની પાર્ટીનું નામ શું હતું? National People's Power Alliance. Clear? તો એ પણ યાદ રાખીશું. બાકી શ્રીલંકા એ એક હિન્દ મહાસાગરની અંદર આવેલો દ્વીપ દેશ છે. શ્રીલંકા છે સેલનદ્વીપ અને સિલોન નામથી પણ ઓળખાય છે. અને લાસ્ટમાં શ્રીલંકા છે એણે પોતાનું નામ સિલોનમાંથી ઓગણીસો ને બોતેરમાં ચેન્જ કરીને શ્રીલંકા કર્યું હતું. તો શ્રીલંકા ઓગણીસો બોતેરથી હાલ્યું આવે છે, એની પહેલાં સિલોન નામથી ઓળખાતું હતું. બાકી ભારત અને શ્રીલંકા વચ્ચે જે સ્ટ્રેટ જોડવાનું કાર્ય કરે છે ભારત અને શ્રીલંકાને, સ્ટ્રેટનું નામ શું છે? પાલ્ક સ્ટ્રેટ, બરાબર? એ પણ યાદ રાખશું. પાલ્ક સ્ટ્રેટ કયા દેશને જોડે છે, આવા ક્વેશ્ચન ઘણીવાર પૂછાય છે પરીક્ષામાં. એનસીઆરબીના નવા પ્રમુખ અથવા તો ચીફ તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો એનસીઆરબીના નવા ચીફ અથવા તો નવા જે પ્રમુખ છે એ અલોક રંજન બન્યા છે. તો એનસીઆરબીના નવા વડા બન્યા છે અલોક રંજન. એ ઓગણીસો ને એકાણુંની બેચના આઈપીએસ અધિકારી છે, મધ્યપ્રદેશ કેડરના છે. ઓકે, અને એ ક્યાં સુધી કાર્ય કરશે? તો કે જૂન બે હજાર ને છવ્વીસ સુધી છે એ એનસીઆરબીના પ્રમુખ તરીકે સેવા આપશે. કોણ? અલોક રંજન. ઓકે, બાકી થોડીક એનસીઆરબી વિશે વાત થઈ જાય. ઓકે, તો એનસીઆરબી છે, ઓકે, એની એનું પૂરું નામ થાય નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરો. આની સ્થાપના ઓગણીસો ને છ્યાસીમાં થયેલી છે અને આનું હેડક્વાર્ટર છે એ નવી દિલ્હીમાં આવેલું છે. તો આટલી વાત છે એનસીઆરબી વિશે પણ આપણે યાદ રાખવાની થશે. મિસ યુનિવર્સ ઇન્ડિયા બે હજાર ચોવીસનું ટાઇટલ કોણે જીત્યું છે? મિસ યુનિવર્સની વાત થાય છે, આ મિસ યુનિવર્સનું ટાઇટલ જીત્યું છે રિયા સિંઘાએ. તો ઓપ્શન એ આપણો જવાબ થશે. તો રિયા સિંઘા છે એમણે મિસ યુનિવર્સ ઇન્ડિયાનું ટાઇટલ જીત્યું છે. યુનિવર્સની ઇવેન્ટ બાકી છે, મિસ યુનિવર્સની ઇવેન્ટ છે નવેમ્બર ચોવીસમાં થશે, મેક્સિકોમાં થવાની છે આ વર્ષે, તો એ પણ યાદ રાખીશું. તો હવે રિયા સિંઘાની વાત કરું તો કયા રાજ્યના છે? તો કે ગુજરાતના છે, એટલે વધારે અગત્યનું થઈ જાય. તો રિયા સિંઘા છે ગુજરાતના છે, એમણે આ યુનિવર્સનું ટાઇટલ જીત્યું છે. ઓકે, બાકી આ ઇવેન્ટનું આયોજન છે એ રાજસ્થાનના જયપુર ખાતે થયેલું હતું. ઓકે, જયપુર ખાતે આનું આયોજન થયેલું હતું મિસ યુનિવર્સ ઇન્ડિયાનું ઇવેન્ટ. બાકી મિસ ઇન્ડિયા વર્લ્ડ વાઇડ પણ કોણ બન્યું હતું? એ બન્યા હતા ધ્રુવી પટેલ. ઓકે, આ એકચ્યુઅલમાં યુએસએના છે પણ એ ભારતીય મૂળના પણ છે, બરાબર? તો મિસ યુનિવર્સ ઇન્ડિયાનું ટાઇટલ એમણે મેળવેલું છે. Okay, National Rifle Association of ઇન્ડિયાના નવા અધ્યક્ષ કોણ બન્યા છે? તો આના નવા અધ્યક્ષ બન્યા છે કલિકેશ નારાયણ સિંઘદેવ. તો કલિકેશ નારાયણ સિંઘદેવ છે આ નેશનલ રાઇફલ એસોસિએશન ઓફ ઇન્ડિયાના નવા અધ્યક્ષ બન્યા છે. રાનિંદર સિંઘનું એ સ્થાન લેશે. બાકી નેશનલ રાઇફલ એસોસિએશન ઓફ ઇન્ડિયાની સ્થાપના છે ઓગણીસો એકાવનમાં થઈ હતી, હેડક્વાર્ટર એનું નવી દિલ્હીમાં આવેલું છે. તો બે ચાર પોઈન્ટ છે આના વિશે પણ યાદ રાખી લેવાના. આંતરરાષ્ટ્રીય પરમાણુ હથિયાર નિષેધ દિવસ ક્યારે ઉજવાય છે? આની ઉજવણી દર વર્ષે કરવામાં આવે છે છવ્વીસમી સપ્ટેમ્બરે. તો આ આન્સર આવશે છવ્વીસ સપ્ટેમ્બર. આંતરરાષ્ટ્રીય પરમાણુ હથિયાર નિષેધ દિવસ છવ્વીસમી સપ્ટેમ્બરે ઉજવાય છે. સંયુક્ત રાષ્ટ્ર દિવસ ઉજવે છે. વિશ્વમાં શાંતિ અને સલામતી બની રહે એ માટે પરમાણુ હથિયારના નિષેધ માટે આ દિવસ ઉજવાય છે. અંગ્રેજીમાં આને International Day for Total Elimination of Nuclear Weapon તરીકે ઓળખવામાં આવે છે. ઓગણીસો ને છેતાલીસમાં માટે પ્રસ્તાવ પસાર કરવામાં આવ્યો. હવે આ દિવસ અત્યારે છવ્વીસમી સપ્ટેમ્બરે ઉજવાય છે અને આજે જ જે રશિયા છે, બરાબર, એ વિશ્વના તમામ નેતાઓને ચોખ્ખી ધમકી આપે છે, બરાબર? ધમકી તો ન કહેવાય પણ વોર્નિંગ આપે છે, બરાબર, કે રશિયા છે એને જરા પણ એવું લાગશે કે કોઈ ડ્રોન પણ રશિયા ઉપર હુમલો કરવાની કોશિશ કરી રહ્યું છે, તો રશિયા છે, બરાબર, એવા કિસ્સામાં એ ન્યુક્લિયર એટેક કરી શકશે, બરાબર, એ કન્ટ્રી ઉપર અથવા તો જે સાઈડથી એમના ઉપર હુમલો થતો હશે એ સાઈડના કન્ટ્રી તરફ, બરાબર? તો આવી ચોખ્ખી વિશ્વના નેતાઓને ટ્રાન્સલેશનમાં શુદ્ધ ઇંગ્લિશ ભાષામાં એ આખું ટ્રાન્સલેશન કરી અને આ ન્યૂઝ છે વિશ્વના તમામ દેશોને પહોંચાડી રહ્યું છે, બરાબર? એટલે આવનારા દિવસો છે એ ખૂબ ચિંતાજનક હશે. જો રશિયા આવું કરશે અને એકાદો ન્યુક્લિયર એટેક થઈ ગયો અને એમાંય કોઈ નાટો કન્ટ્રી ઉપર એટેક થયો, બરાબર, તો તો ખૂબ ચિંતાનો વિષય રહેશે, બરાબર? બીવડાવતો નથી, જસ્ટ ખાલી વાત કરું છું. વિશ્વ પર્યાવરણ સ્વાસ્થ્ય દિવસની ઉજવણી છે એ ક્યારે કરવામાં આવી હતી? વિશ્વ પર્યાવરણ સ્વાસ્થ્ય દિવસ પણ છવ્વીસમી સપ્ટેમ્બરે ઉજવાય છે, તો ઓપ્શન એ આપણો જવાબ થશે. હાલમાં જ વિશ્વ પર્યાવરણ સ્વાસ્થ્ય દિવસ છે એ છવ્વીસમી સપ્ટેમ્બરના રોજ ઉજવવામાં આવેલો હતો. આને કોણ ઉજવે છે? તો કે કે International Federation of Environment Health, એમના દ્વારા ઉજવાય છે, બરાબર? છવ્વીસમી સપ્ટેમ્બરે વર્લ્ડ એન્વાયરમેન્ટ હેલ્થ ડે તરીકે આ ઉજવે છે. થીમ બહુ લાંબી છે, યાદ રાખવાની જરૂરિયાત નથી, એક વાર વાંચી દઉં છું ખાલી, બાકી એટલું બધું અગત્યનું નથી. Environmental health: creating resilient community through disaster risk reduction and climate change mitigation and adoption adaptation. તો આ એની થીમ છે. થીમ ખાસ યાદ રાખશું. બાકી સૌથી પહેલી વાર ક્યારે ઉજવાયેલો એ યાદ રાખીશું, બે હજાર ને અગિયારમાં. ક્લિયર? તો આવું બધું જીપીએસસી માટે ઉપયોગી છે. બાકી ખાલી ડેટ યાદ રાખો તો પણ ચાલે. સૌથી પહેલી વાર બે હજાર અગિયારમાં ઉજવાયેલો છે, કોણ ઉજવે છે, એ બધું કેના માટે ઉપયોગી? તો કે જીપીએસસી માટે, બરાબર? બાકી લગભગ પીએસઆઈમાં એવા ક્વેશ્ચન ઓછા આવે છે કે કોણ ઉજવે છે, ક્યારે સૌથી પહેલી વાર ઉજવાયેલો છે. ડાયરેક્ટલી તારીખ હારે જ મતલબ હોય કે ક્યારે ઉજવાય છે, તો કે છવ્વીસમી સપ્ટેમ્બરે, બરાબર? તો એટલું બધું ડીપમાં બીજા એક્ઝામમાં નથી જતા, ખાલી જીપીએસસીમાં જેટલું ડીપમાં જાય એટલા માટે થોડુંક ડિટેલમાં કરાવતો હોઉં છું. શરૂ કરીએ આજના કરંટ વન લાઇનર ક્વેશ્ચન. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ કયા એરપોર્ટનું નામ બદલી અને જગતગુરુ સંત તુકારામ મહારાજ એરપોર્ટ રાખવામાં આવશે? તો પુણે એરપોર્ટનું નામ બદલી મહારાષ્ટ્રમાં આવેલું છે, જગતગુરુ સંત તુકારામ એરપોર્ટ કરવામાં આવશે. ક્લિયર? હાલમાં જ બે હજાર ચોવીસમાં U N Inter Agency Task Force Award એ નોન કમ્યુનિકેશન ડિઝીઝ અને માનસિક સ્વાસ્થ્યને કંટ્રોલ કરવા માટે કોની સાથે ભાગીદારી કરી છે? તો આમણે Indian Council of Medical Research એટલે કે ભારતની આઈસીએમઆર સાથે એમણે ભાગીદારી કરી છે, બરાબર? તો આ ખાસ યાદ રાખીશું, બંને સંસ્થાઓએ મળી અને ભારતની Indian Council of Medical Research સાથે ભાગીદારી કરી છે. હાલમાં જ કરવામાં આવેલ જાહેરાત પ્રમાણે કયું શહેર બે હજાર પચીસમાં International Indian Film Academy Awards એટલે કે આઈફા એવોર્ડ જે છે, બરાબર, એની પચીસમી આવૃત્તિનું આયોજન કરશે. તો આઈફા એવોર્ડની પચીસમી આવૃત્તિનું આયોજન છે એ રાજસ્થાનના જયપુરમાં થવાનું છે. તો એ યાદ રાખીશું, રાજસ્થાનના જયપુરમાં આનું આયોજન થશે બે હજાર પચીસના આઈફા એવોર્ડનું પચીસમી આવૃત્તિ હશે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કરવામાં આવેલી જાહેરાત પ્રમાણે કયા દેશમાં ભારતના બે નવા દૂતાવાસ ખોલવામાં આવશે? તો અમેરિકામાં ભારતના બે નવા દૂતાવાસ ખુલશે. આન્સર આવશે અમેરિકા. સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં ફેડરલ બેંકના મેનેજિંગ ડાયરેક્ટર અને સીઈઓ તરીકે, એટલે કે સીએમડી તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો ફેડરલ બેંકના નવા સીએમડી બન્યા છે કેવીએસ મનિયાન. કેવીએસ મનિયાન ફેડરલ બેંકના નવા સીઈઓ બન્યા છે સપ્ટેમ્બર ચોવીસ દરમિયાન. પ્રત્યાશા રે, એમને એકલવ્ય પુરસ્કાર આપવામાં આવ્યો છે. કઈ રમત સાથે સંકળાયેલા છે? સ્વિમિંગ સાથે સંકળાયેલા છે અને મહારાષ્ટ્ર રાજ્યના છે. હાલમાં જ બે દેશો જાપાનના સમુદ્ર અને ઓખોત્સકના સમુદ્ર એમાં સંયુક્ત નૌકા અને હવાઈ કવાયત, એટલે કે નેવલ એક્સરસાઇઝ અને એરફોર્સ એક્સરસાઇઝ કરી રહ્યા છે આ બંને દેશો, જે જાપાન સમુદ્ર અને ઓખોત્સક સમુદ્ર આ લોકેશન ઉપર કરી રહ્યા છે બંને લોકેશનમાં. તો ચીન અને રશિયા કરે છે. આન્સર આવશે ચીન અને રશિયા. ક્લિયર? વર્લ્ડ આ જીપીએસસી માટે અગત્યનો ક્વેશ્ચન છે, બરાબર, બહુ જ અગત્યનો ક્વેશ્ચન છે, પૂછી શકે, કેમ કે એમાં ઇન્ટરનેશનલ કરંટ અફેર ઉપર વધારે ફોકસ કરતા હોય છે એટલા માટે. World Free Zones Organisation Congress એનું દસમું સંસ્કરણ કયા સ્થળે આયોજન થયું હતું? તો આનું દસમું સંસ્કરણ છે યુએઈના દુબઈમાં આયોજન થયેલું હતું. સિંગાપોર ગ્રાન્ડ પ્રિક્સનું ટાઇટલ કોણે જીત્યું છે? તો લોડો નોરિસ છે, એમણે આ ટાઇટલ જીત્યું છે, બરાબર, લેડો નોરિસે. તો આ સાથે અહીંયા આપણે છવ્વીસમી સપ્ટેમ્બરના કરંટ અફેરને સમાપ્ત કરશું. મળીશું સત્યાવીસમી કરંટ અફેરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. Thank you for watching.